સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પ્રભુજી 8 વર્ષના છે તે બાળ લીલાનું વર્ણન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ લીલાનું આપણે વર્ણન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. શ્રીજી વર્ષ 8ના થયા છે. બાલવયમાંથી કિશોર વય ધારણ કરી દિન દિન તરુણાતાની વય થતી જાય છે. બાલવયમાં પોતાના સ્વરૂપની અધિકતા આપ સર્વેને કરાવી રહ્યા છે. રઘુનાથજી અને જાનકીજીને મન પોરહ વધતો જાય છે. શ્રીજીને ઉપનયન આપવાનો સમય આવી રહ્યો છે. રઘુનાથજીએ શ્રીજીને યજ્ઞોપવિત આપવાનો સર્વ સાજ માંડીને સર્વ કુટુંબીજનોને બતાવી રહ્યા છે. શ્રી ગોપાલજી પાસે બિરાજી રહ્યા છે. સર્વ વલ્લભકુલ બાલકને નિરખવાને માટે આવી રહ્યા છે. તે સમયે જેમ તારાઓમાં ચંદ્રમા ગગનમાં શોભે તેમ શ્રી ગોપાલજી સર્વ બાળકોને વચ્ચે શોભી રહ્યા છે. તે સ્વરૂપને નિરખતા કોઈને ધીરજ રહેતી નથી. સર્વ આતુરતાથી નિરખી રહ્યા છે. ગોપીનાથજીની ઉપર મહેદ કૃપા કરીને તેને દિવ્ય લીલાનું દર્શન કરાવીને તેને ખુશ કરી દીધા અને તેના મનનું સમાધાન કર્યું અને 7 વાર તો શુદ્ધ ગુમાવી બેઠા અને તેનું મન શ્રી ગોપાલજીના સ્વરૂપમાં હરાઈ ગયું અને તે સ્વરૂપ હૃદય કમલમાં બિરાજી રહ્યું. આ સર્વ લીલાનું દર્શન થતા સાથે આવેલા બધા બાળકો આસપાસમાં અદ્ભુત લીલાની ચર્ચા કરતા કહેવા લાગ્યા, આ તો સર્વથી પરાત્પર છે, આનાથી કોઈ બીજું અધિક નથી. એવી આનંદ લીલાનું દર્શન ઇન્દ્રાદિક દેવો આકાશમાંથી કરી રહ્યા છે. એવી શ્રીજીની આનંદમય લીલાનું દર્શન કરીને સર્વ બાળકો તથા રઘુનાથજી સર્વ હર્ષથી ફૂલી રહ્યા છે. તે લીલાના દર્શનમાંથી શ્રી ગોકુલનાથજી મગ્ન થઈ ગયા અને શ્રીમુખથી કહ્યું કે આ તો આદિ અનાદિ સર્વ કાર્ય કારણના આદિ કારણ રૂપ છે. તે રઘુનાથજીને ત્યાં પુરાતન નાથ પધાર્યા છે. આમ સર્વ બાળકો ચર્ચા કરતા પોતાના ગૃહે મંદિરે ગયા.
Jay Shree Gopal.